અને એટલે જ પ્રમુખ સ્વામી મહારાજ બીજા અન્ય મંદિરમાંથી આવેલા બે સંતો હતા, એ સંતોને કહ્યું કે આવો, તમે આવ્યા છો તો લો તારે હવે આ દૂધપાકનો લાભ લેતા જાઓ, પછી તો તમે આવો ખરા અને ન પણ આવો, એમ કરીને સ્વામીશ્રીએ બે સંતોને દૂધપાક જમાડ્યો. અને પછી જોયું તો આપણને ખબર પડી કે બીજે દિવસે સાંજે આ પ્રમાણે આતંકવાદીનો હુમલો થયો અને એ હુમલાની અંદર ઘણું બધું ખૂના ખરાબી થઈ અને સ્વામીશ્રીએ આદેશ પણ આપ્યો કે આપણે આ પર્વ નિમિત્તે બનાવેલો દૂધપાક આપણે કોઈએ એનો ઉપયોગ કરવાનો નથી, એ એની અન્ય વ્યવસ્થા જે કરવાની હતી એ આજ્ઞા સ્વામીશ્રીએ કરી દીધી. તો જાણતા હતા, પણ ભગવાન અને સંત છે ને એ ઘણી વખત આપણને કોઈને ખબર ન પડે એવી રીતે એ પોતે આ પ્રમાણે આપણને સમજાવવા માગે છે. તો આવો એક ગુણ સત્પુરુષના જીવનની અંદર પણ ઐશ્વર્યમનો પડ્યો છે, કહેતા અંતર્યામીપણાનો પણ પડ્યો છે. ઘણા બધા સંતો ભક્તોના આવા પ્રકારના પ્રસંગો છે કે જેને આપણે જાણીએ. સાધુ જીવન સ્વામી કરીને વિદ્યાનગરની અંદર એક વડીલ સંત છે અને જ્યારે પાર્ષદ તરીકે મધુભગત તરીકે રહેતા હતા ત્યારે તે વખતના સમયની અંદર એમને પોતાને મનમાં એમ થયું કે બાપા આટલામાં ક્યાંક નજીક છે અને નજીકની અંદર આ મુંડનના દર્શન થઈ જાય તો સારું, પણ કંઈક એ પ્રકારે ત્યાં આગળ એવી કોઈ વ્યવસ્થા થઈ નહીં અને જવાયું નહીં હોય. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજ અંતર પકડીને ત્યાં આગળ આવવાનો કોઈ પ્રોગ્રામ નહોતો અને સાધુ સાધુ જીવન સ્વામી પોતે ત્યાં આગળ જે રૂમની અંદર હતા એ રૂમનો દરવાજો ખોલ્યો, ખખડાયો અને ખોલ્યો તો બાપાના દર્શન થયા. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે તમારે દર્શન કરવાની ઈચ્છા હતી ને, તો લો આજે અમે આવી ગયા. આ પ્રમાણે સ્વામીશ્રી પોતે પણ અંતર્યામીપણે એ ભક્તના અંતરની અંદર રહેલા સંકલ્પને જાણે છે. એટલે મહારાજે પણ આવા અનેક ચરિત્રો કર્યા છે. એટલે ભગવાન અને પરમ એકાંતિક સત્પુરુષને વિશે આ પ્રકારનું ઐશ્વર્ય અંતર્યામીપણાનું અને સર્વજ્ઞપણાનું હોય જ છે. પણ જ્યાં સુધી સત્સંગની અંદર આવ્યા નથી અને બહાર લોક જગતના ટોળાની ભેગા બેહીને સાચી ખોટી વાતોનો દોર ચલાવી અને પોતાનું જીવન બરબાદ કરતા હોય એને શું ખબર પડે? પરંતુ સ્વામીશ્રી પોતે અંતર પકડે. જ્યારે યોગીજી મહારાજ પોતે ધામમાં ગયા પછી આજ મધુભગતને પોતાને મનમાં એમ થતું કે બાપા તો કેવું હેત કરતા, અને હવે તો બાપા ધામમાં ગયા, હવે આવું હેત કોણ કરશે? આવા મનની અંદર એને વિચારો આવતા હતા. અને તે વખતના સમયની અંદર ગોંડલમાં પ્રમુખ સ્વામી મહારાજ પોતે ઠાકોરજીના દર્શન કરીને નીચે ઉતરતા હશે એ સમયમાં લગભગ એમનો હાથ પકડ્યો અને કહ્યું કે જો યોગીજી મહારાજ ગયા જ નથી, એમ કરીને એક સામાન્ય ઈશારાની અંદર એ પાર્ષદને જણાવી દીધું કે યોગીજી મહારાજ આ પૃથ્વી ઉપરથી ગયા નથી, પણ આવા પરમ એકાંતિક સત્પુરુષને વિશે અખંડ બિરાજમાન છે. એટલે આ પ્રકારે અંતર્યામીપણે એ અંતર પકડીને જબરજસ્ત કાર્ય કરે. જ્યારે એક સંત ત્યાં સારંગપુરની અંદર હતા અને સ્વામી યોગીજી મહારાજનો અમૃત મહોત્સવ ઉજવાયો, અને આપણને ખબર છે કે અમૃત મહોત્સવની અંદરથી જ એ જ વર્ષે અમૃત પાક બનાવવાની એક શરૂઆત થયેલી. જે સોજીનો લોટ હોય અને જેમ આપણે મોહનથાળ બનાવીએ છીએ એમ થોડો શેકીને પછી મોહનથાળના ચકતા પાડીએ, એમ સોજીના લોટના આ પ્રમાણે ચકતા પાડીને અમૃત પાક નામ આપેલું. હવે એ અમૃત પાક ત્યાં આગળ સારંગપુરની અંદર બનાવેલો અને યોગીજી મહારાજ એક નાના સંત હતા, એ સંતને બોલાવીને કહ્યું કે આવો તમને પ્રસાદ આપીએ. હવે તે વખતે તો એમણે તાજી દીક્ષા લીધેલી અને પથ્થર મોટા મોટા બધા તે જમાનામાં હતા. એટલે યોગીજી મહારાજ તો પોતાના કરકમલો દ્વારા એ પથ્થરની અંદર અમૃત પાક ભરવા માંડ્યા. એટલે ધીરે રહીને ઓલા સંતે કહ્યું કે બાપા બસ બસ બસ, આ મારાથી નહીં ખવાય. અને ત્યારે યોગીજી મહારાજ એવું કીધું કે મારા વાલા, પછી પાછળ જઈને હંતાઈને ખાશે એના કરતા અત્યારે ખાઈ લો ને, આ પ્રસાદી મળે છે, લઈ લેવી જોઈએ. તો એવી રીતે અંતર પકડે અને અંતર પકડીને મોટા પુરુષ આપણને સમજાવે છે કે અમે જે જે ક્રિયા કરીએ છીએ અને તમે જે જે ક્રિયા કરો છો એ બધું જ અમે જાણીએ છીએ.
એટલે મહારાજ અને ભગવાન અને ભગવાનના પરમ એકાંતિક સત્પુરુષ છે એ આ પૃથ્વી ઉપર પોતે સંપૂર્ણપણે અંતર્યામીપણે આ બધું કાર્ય કરે છે. અને જેને જેટલી પ્રકારનું જેવું પુણ્ય, હવે આ તો આપણને આશ્ચર્ય થાય, આ પૃથ્વી ઉપર તો અનંત કોટી જીવો છે, પ્રાણીઓ છે, પણ બધાના પોતપોતાના જેવા કર્મ તેવા કર્મનું ફળ કર્મફળ પ્રદાતા તરીકે પણ ભગવાન અને સંત પોતે આપી દે એ કેટલી જબરજસ્ત મોટું ઐશ્વર્ય કહેવાય. એટલે એ દ્રષ્ટિથી આપણે વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવે. એટલે પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર પણ આવા ઘણા બધા પ્રસંગો બન્યા છે કે જેની અંદર ભક્તોના સંકલ્પ પૂરા કરે. બારડા કરીને ગામ છે, એ ગામની અંદર નારાયણભાઈ કરીને આપણા એક સત્સંગી હતા. યોગીજી મહારાજના વખતની અંદર એ પોતે કીર્તનો જૂની પદ્ધતિની અંદર ગાતા હતા અને kathavarta પણ થોડી ઘણી કરતા હશે.
તારીખ સાત માર્ચનો દિવસ સંપ્રદાયના જ નહીં પણ સંસ્કૃતિના ઇતિહાસમાં અમર થવાની સનદ લઈને ઉગેલો, કારણ કે આજે સંસ્કૃતિના શરીરમાં પ્રાણવાયુનો સંચાર કરતો ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવ શરૂ થઈ રહેલો. છેલ્લા પાંચ વર્ષથી જેની વધાઈના વાજા વાગી રહેલા તે ઘડી આજે આવી પહોંચેલી, જ્યારે સ્વામીશ્રીએ રામાનંદી સંપ્રદાયના જગતગુરુ શ્રી શ્રી રામ શર્માચાર્યની શુભ હસ્તે સવારે નવ વાગ્યે અક્ષરદ્વારનું રિબન કાપીને ઉદ્ઘાટન કરાવ્યું, ત્યારે ગગનભેદી જયનાદોથી અમદાવાદ ગુંજી ઉઠ્યું. તેની વચ્ચે સ્વામીશ્રીના વરદ હસ્તે અક્ષર મંદિર પણ ખુલ્લું મુકાયું. ભારત સાધુ સમાજનો રજત જયંતિ મહાધિવેશન આ નગરના શુભારંભ અવસરે જ યોજાયેલું. તેના ભાગરૂપે થનારા એક દિવસીય વિશ્વ શાંતિ વિષ્ણુ યાગનું ઉદ્ઘાટન પૂર્વ વડાપ્રધાન શ્રી નંદાજીએ કર્યું. તેને અનુસરતા દિવ્ય જીવન સંઘના અધ્યક્ષ પૂજ્ય ચિદાનંદ સ્વામીએ હરિદર્શન પ્રદર્શન ખુલ્લું મૂક્યું, તો વ્યાવસાયિક પ્રદર્શન તથા બાળનગરીને પણ અનુક્રમે વેપારી મહામંડળના પ્રમુખશ્રી અને શહેરના મેયરશ્રીએ ઉદ્ઘાટિત કર્યા. ઉદ્ઘાટનોની આ પરંપરા બાદ સ્વામીશ્રી તથા સર્વે મહાનુભાવો સહજાનંદ સભાગૃહમાં પધાર્યા. ઝુમરોની શોભાથી ઇન્દ્રપુરી સમા ભાસતા આ સભાગૃહનો મંચ ઉત્કૃષ્ટ કલા કારીગરોનો નમૂનો બનેલો. તેના મધ્યમાં બિરાજમાન શ્રીજી મહારાજની નમણી મૂર્તિ આ આખાઈ માંડવાની ધરી બનીને બિરાજેલી. તેની સમક્ષ મંગલદીપ પ્રગટાવી મહોત્સવની પ્રથમ સભાનું ઉદ્ઘાટન કર્યા બાદ ઉત્સવની પ્રથમ અમૃતધારા વર્ષાવતા સ્વામીશ્રીએ જણાવ્યું, ભગવાન સ્વામિનારાયણની અપાર કૃપા અને દ્રષ્ટિથી ખૂબ સુંદર આયોજન થયું છે. બધે શ્રીજી મહારાજના દર્શન થાય છે. આપણે મહારાજના સાનિધ્યમાં છીએ તેવું આ નગરનું આયોજન છે. અહીં યજ્ઞ, પ્રદર્શન, પ્રવેશદ્વાર, બાળનગરી બધું સુંદર છે, પણ મોટામાં મોટો લાભ આધ્યાત્મિક લાભ છે.
તેની સમક્ષ મંગલદીપ પ્રગટાવી મહોત્સવની પ્રથમ સભાનું ઉદ્ઘાટન કર્યા બાદ ઉત્સવની પ્રથમ અમૃતધારા વરસાવતા સ્વામીશ્રીએ જણાવ્યું, ભગવાન સ્વામિનારાયણની અપાર કૃપા અને દ્રષ્ટિથી ખૂબ સુંદર આયોજન થયું છે. બધે શ્રીજી મહારાજના દર્શન થાય છે. આપણે મહારાજના સાનિધ્યમાં છીએ તેવું આ નગરનું આયોજન છે. અહીં યજ્ઞ પ્રદર્શન પ્રવેશ દ્વારા બાળનગરી બહુ વધુ સુંદર છે, પણ મોટામાં મોટો લાભ આધ્યાત્મિક લાભ છે. આ અમી વર્ષાથી નગરની સકળ સૃષ્ટિને સ્વામીશ્રીએ સજીવન કરી દીધી. ઉદ્ઘાટન વિધિ સંપન્ન કરી સ્વામીશ્રીને શાહીબાગ રોડ પર યોજાયેલા ભારત સેવક સમાજના અખિલ ભારતીય કાર્યકર સંમેલનમાં જવાનું હતું, પરંતુ તે માટે તેઓ મોટરમાં બેસવા મંચથી નીચે ઉતાર્યા ત્યારે ત્યાં ગાડી હાજર નહોતી. પોતાની સુવિધા સજ્જ ગાડી લઈને સ્વામીશ્રી સાથે વિચરણમાં જોડાયેલા એક હરિભક્ત આ વખતે જ મોટરની મરામત કરાવવા બહાર ગયેલા. આ જાણી સ્વામીશ્રી ત્યાં ઊભેલી એક સાવ સાધારણ જીપમાં બેસીને સંમેલનમાં જવા નીકળ્યા. વિરાટ મહોત્સવના અધ્યક્ષ તેઓની હર્ષશોક નહીં લેશની સ્થિતિએ સૌને ડોલાવી દીધા.